એ તમને બહુ ભૂખ લાગી હોય ને તો જમી લ્યો. એક તો મોડા આવું ને પાછી તો દાદાગીરી કરવી. અને ઓલા રસ્તામાં સિલાઈ રે હું વાતું કરતા હતા ઈ કયો તો મને.
ये फंस गया सीएम।
તને કેમ ખબર?
ખબર તો હોય ને, તમારી ઘરવાળી છું તો એટલી ખબર ન હોય? હું વાતું કરતા હતા અને એના ફોનમાં કલાક થયા ઘૂસતા મારતા હતા. હું અહીં જોતી હતી ને. જમી લ્યો, પછી મમ્મીને જરાક દવાખાને લઈ જવાના છે, એને જરાક તાવ જેવું આવી ગયું છે.
સવારે તો કાંઈ નહોતું, અચાનક શું થઈ ગયું?
એ કાંઈ નહીં, જરાક તાવ જેવું આવી ગયું છે તો દવાખાને લઈ જાજો.
ભાભી એ 35,000 ના ઓનલાઈન કપડા મંગાવ્યા તયુના મમ્મીને ચક્કર આવે છે ને તાવ જેવું આવી ગયું.
I am sorry, Babu.
પણ એલી, 35,000માં તો આખા ઘરના કપડા આવી જાય તોય પૈસા વધે. આવા બધા તે કેવા કપડા મંગાવ્યા?
તમે તો આમ બહુ કહેતા હોય કે તારે જી લેવું હોય ઈ લઈ લેવું, તો મેં કપડાં લઈ લીધા.
यही नहीं, अभी और सुनिए।
પણ તું ગાંડી ઘેલી થઈ ગઈ છો કે હું?
એ હા, તમને તો હું એવી જ લાગુ છું. પેલી વખત મેં મારા હાટુ કપડાં મંગાવ્યા તોય ઘરમાં કોઈ ખુશ નથી. મેં કપડાં મંગાવ્યા ને તયુના બધાય હે ને મારી સામું બોલતા નથી, બધાય તુમરા જેવા મોઢા સડાવી અને રખડે છે. અને તમે આવતા હવે સીધા મને ઘગલાવા માંડ્યા. મારે તો છે ને મારા પપ્પાની ઘરે જ વહી જવું છે. મેં હું કપડાં મંગાવ્યા તા તો તમે બધાએ મને હા ઉતેડી લીધી. એ દીદી, તમે તો કાંઈ બોલતા જ નહીં. તમે તમારા ભાઈને ચડાવવાની કાંઈ જરૂર નથી હો.
એ મારી હારે વાત કર્યા.
ઘરમાં બધાય મારી હારે આવું કરે છે. મને એમ હતું કે ઘરમાં કોઈ સમજે કે ન સમજે, પણ તમે મને જરૂર સમજશો. હગાઈ પહેલા તો બહુ મોટી મોટી વાતો કરતા હતા, હવે હાવ સુરસુરિયા નીકળી ગયા.
ગજબ બેઇજ્જતી હૈ.
હા, તો મેં એમ કીધું જ તું ને કે આપણે બે બધુંય મેનેજ કરી લેવું, તો હું એક શોપિંગ ન કરી શકું? પેલી વાર મેં મારા માટે મોંઘા કપડાં મંગાવ્યા, એમાંય તમે બધા હાવ મારી ઉપર આમ તાંડવ કરવા માંડ્યા છો.
35,000 ના કપડા લેવાય? શરમ આવે છે મને.
એ તમને મારી હારે એટલી જ બધી શરમ આવતી હોય ને તો હું મારા પપ્પાની ઘરે વહી જાઉં, એટલે તમને બધાયને શાંતિ.
अगर हम करें तो करें क्या, बोले तो बोले क्या?
હવે જી હોય ઈ પતાવો ને, કપડા રિટર્ન કરી દેજો ભાભી.
એ ના હો, ઈ કપડા રિટર્ન નહીં કરું. પેલી વાર મેં મારા માટે કપડા મંગાવ્યા છે અને ઈ હું રિટર્ન કરી દઉં? નહીં કરું હો. મારામાં તમારા બધા હારે માથાકૂટ કરવાની જરાય તેવડ નથી, એટલે કપડા તો હું રિટર્ન નહીં જ કરું, બરાબર હે?
પણ ભાભી, તમે ભાઈની હામું તો જોવો.
હું ભાઈની સામે જો? તમે બધાએ જ પહેલેથી જ એના કાન ભરી દીધા છે. હવે ભાઈની સામું જોઉં કે ન જોઉં કાંઈ ફેર પડવાનો નથી. હા બસ હો, ઈ રેવા દ્યો. તમે ફોન કરીને જી જી વસ્તુ કહેતા હતા ને ઈ બધું હું સાંભળતી હતી.
यही नहीं, अभी और सुनिए।
એકબીજા સામું જોવામાં હું ત્યાં પાછળ જ ઊભી હતી. તમે એમ કહેતા હતા ને કે ભાભીએ 35,000 ના કપડા મંગાવ્યા છે ને ઓનલાઈન, ઈ તું રિટર્ન કરાવી દેજે.